ઘણાં ઉતર્યા છે શબ્દો કાગળ પર આજ સુધી, ઘણાં ઉતર્યા છે શબ્દો કાગળ પર આજ સુધી, કોઈએ કવિતા તો કોઈએ એને gazal કહી છે, કોઈએ કવિતા તો કોઈએ એને gazal કહી છે. વાત ક્યારેક લાગણીની તો ક્યારેક દર્દ પ્રેમની, વાત ક્યારેક લાગણીની તો ક્યારેક દર્દ પ્રેમની, સમજાઈ જેને એણે હંમેશા વાહ વાહ કરી છે, સમજાઈ જેને એણે હંમેશા વાહ વાહ કરી છે. લખતા ક્યારેક આ દિલમાં મીઠું મીઠું દુખેય છે, લખતા ક્યારેક આ દિલમાં મીઠું મીઠું દુખેય છે, પોતિકાએ દીધેલ પીડા જ્યારે આપને કહી છે, પોતિકાએ દીધેલ પીડા જ્યારે આપને કહી છે. હા, તકલીફ થાય છે પણ થોડું હલકુંય લાગે છે, હા, તકલીફ પણ થાય છે પણ થોડું હલકુંય લાગે છે. જ્યારથી આંખોએ વહેતું આંસુ સ્યાહી બની છે, જ્યારથી આંખોએ વહેતું આંસુ સ્યાહી બની છે. હવે આદત પડી ગઈ છે આમ જ જીવી લેવાની, હવે આદત પડી ગઈ છે આમ જ જીવી લેવાની, મરતા હતા અમે તો આ કલમ સંજીવની બની છે, મરતા હતા અમે તો આ કલમ સંજીવની બની છે.